બસ, ગઢડા BAPS સ્વામિનારાયણ મંદિરમાં અવારનવાર દર્શન કરવા આવતો હોઉં છું અને જ્યારે પણ આવું છું ત્યારે એટલી બધી શાંતિનો અનુભવ થાય છે. અને આ એક જેમ કે એક સાળંગપુરનું મંદિર છે, એક ગઢડાનું મંદિર છે અને ગોંડલનું મંદિર છે. આ ત્રણ મંદિર મારા એટલા પ્રિય છે કે જ્યારે પણ મને સમય મળે ત્યારે હું ચોક્કસ સમય કાઢી અને આ ત્રણ મંદિરે અવશ્ય દર્શન કરવા આવું જ છું. અને આજે ગઢડા ખાતે સંધ્યા આરતીનો જે અલભ્ય લાવો મળ્યો એ ખરેખર અહીંયા તમે આવો, તમે પોતે સંધ્યા આરતી કરો તો તમને અનુભવ થાય કે કેટલી બધી શાંતિનો અનુભવ છે અહીંયા આગળ.
ખાસ કરીને નવરાત્રિ ચાલી રહી છે, તો ખેલૈયાઓને તમે શું સંદેશો આપશો?
ખેલૈયાઓને આપણે શું સંદેશો આપી શકીએ? ન રમો એમ તો ન કહેવાય. ના ના, રમો, પણ એમ કે આપણી સભ્યતા છે, આપણું જે કલ્ચર છે, આપણી સંસ્કૃતિ છે, તો એની આમાન્યમાં રહી અને આપણે આ નવરાત્રિનો જે માતાજીનો જે ઉત્સવ છે કે એ અત્યારે ધીમે ધીમે એવું થાય છે કે ભૂલાતો જાય છે. લગભગ બધું બહુ કમર્શિયલાઇઝેશન બહુ થઈ ગયું છે, તો થોડીક ભક્તિ એમાં ઉમેરીને આપણે જો નવરાત્રિનો મહોત્સવ આપણે ઉજવીએ તો બહુ સારું.